બસ, હવે બેઠો હે.
જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના હવેલીના મુખિયાજીનો એકમાત્ર કાંધિયો અને બહેનોના એકમાત્ર લાડકવાયા ભાઈને રાખડી બાંધી લાંબા આયુષ્યની ખેવનાને બદલે ગોંડલની નામી શૈક્ષણિક સંસ્થાના બેદરકારીભર્યા વહીવટના આક્ષેપ સાથે અશ્રુભરી આંખે પોતાના સ્વજનને અંતિમ વિદાય આપવી પડી હતી. મૃતકના પરિવારજનોએ રોષ સાથે કથની વર્ણવતા જણાવ્યું હતું કે અમારા દીકરાની સતત ચાર દિવસ થયાને તબિયત કથળતી હોય અને સામાન્ય બીએચએમએસ ડોક્ટર પાસે સારવાર કરાવી તબિયત વધુ બગડ્યા બાદ વાલીઓને જાણ કરવામાં આવી હતી. જો કે રવિવાર હોય જેથી કોઈ ડોક્ટરે હાથ પકડ્યો ન હોય અને પોતાનો વાલસોયો ગુમાવવો પડ્યો છે.
સમસ્યા છોકરાને મજા નથી, એમના વાલીને કોઈ જાણ કરવામાં ના આવી, છોકરાને કોઈ સારા હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરવામાં ના આવી. એક હોમિયોપેથી નાનામાં નાના ક્લિનિકમાં છોકરાને ચાર દિવસ ત્યાં ગોળી આપવામાં આવે છે, એના પછી છોકરાને એડમિટ કરવામાં આવે છે, છોકરાને ડિસ્ચાર્જ કરવામાં આવે છે. તો એવું કોઈ હોસ્પિટલ નથી કે જ્યાં ડિસ્ચાર્જ પેશન્ટને રિકવરી થયા વગર કરે. હવે એની ખાલી એક બાટલો ચડાવીને એડમિશન ફોર્મ ભરીને ડિસ્ચાર્જ કરી લીધું અને હોસ્ટેલે પાછા પેરેન્ટ્સની પરવાનગી વગર લઈ આવ્યા. ન એડમિશનની જાણ પેરેન્ટ્સને કરી, ન બાટલાની જાણ પેરેન્ટ્સને કરી. કોઈ સાદી સાદા ડૉક્ટરના ક્લિનિકમાં ચાર દિવસ છે એને દુખાવો પેટમાં હતો, કોઈ જાતની જાણ પેરેન્ટ્સને નથી થયેલી. હવે આગલા દિવસે એને જ્યારે ક્રિટિકલ કન્ડિશન લાગે છે ત્યારે છોકરો વધારે દુખાવો મહેસૂસ કરે ત્યારે એ વાલીને જાણ કરે કે તમે છોકરાને લઈ જાઓ. એટલે હોસ્ટેલમાંથી એ ત્રીસ જ મિનિટ માટે છોકરો અમારી પાસે આવે છે અને એ ત્રીસ મિનિટમાં અમે ન કોઈ એમડી પાસે પહોંચી શકીએ છીએ, ન રાજકોટ જઈ શકીએ છીએ, ન અમે ક્યાંય જઈ શકીએ છીએ. હવે એવી અડધી કલાકની પરિસ્થિતિમાં રવિવારે બપોરના બે વાગે એ અમને છોકરો સોંપે છે અને સાડા ત્રણ વાગે ડેથ કન્ફર્મ થઈ જાય છે. અત્યારે અમે પોસ્ટમોર્ટમમાં જઈએ ત્યારે ડૉક્ટર એવું કહે છે કે છોકરાની પરિસ્થિતિ જોઈને અમે એવું કહી શકીએ કે કદાચ જો એમડી પાસે છોકરો જાત ને તો કાલ સવારે એ છોકરાને કંઈ ન થાત. એમણે બી બીએચએમએસે ડૉક્ટરે એવી દવા આપી દીધી કે કોઈ એમનું કામ નહોતું. ઉપરથી ડૉક્ટરે એવું લખી દીધું છોકરાને એડમિટ કરવાનું. પીએમમાં એવું કહે છે કે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનમાં એવું લખેલું છે કે છોકરાને એડમિટ કરો, છતાંય એડમિટ ક્યાંય કરેલ નથી. અને ત્રણ વાગે જ્યારે હોસ્ટેલને ખબર પડે છે કે છોકરાની સિચ્યુએશન વધારે બગડી છે ત્યારે ડિસ્ચાર્જ ફોર્મ ભરી અને એ વાલીને કહે છે કે તમે છોકરાને લઈ જાઓ ને બે દી આરામ કરીને મૂકી જાજો. કોઈ એમડી હાથ નથી ચાલતો, એ જે બીએચએમએસે સવારે ટ્રીટમેન્ટ કરી એ પણ હાથ નથી ચાલતો અને અડધી કલાકમાં રસ્તામાં વચ્ચે વચ્ચે જ અમારા ખોરામાં એમનું મૃત્યુ થાય છે.
ગોંડલની ધોળકિયા શાળાના સંસ્થાપકોની બેજવાબદારી અને જે ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવી તે પણ તબિયત લથડ્યા બાદ મદદ કરવાના બદલે આ ગંભીર બેદરકારીના કારણે એક આશાસ્પદ યુવાનને પરિવારે ગુમાવવો પડ્યો છે. માળિયા હાટીનાના રહેવાસી અને અત્રેની ગોવર્ધન નાથજીની હવેલીમાં મુખિયાજી તરીકે સેવા આપતા લલિત પરમાનંદ પાઠકને બે દીકરી અને એક સત્તર વર્ષીય પુત્ર ગોંડલની ધોળકિયા શાળામાં બાર સાયન્સમાં અભ્યાસ કરતો હતો. વિદ્યાર્થી શ્યામનું સંસ્થાની બેદરકારીના કારણે મોત થયું હોય ત્યારે માળિયા હાટીનાના બ્રહ્મ સમાજ તેમજ વૈષ્ણવો મોટી સંખ્યામાં સદગતની અંતિમ યાત્રા નીકળતા શોક સાથે સંસ્થા પર રોષ વ્યક્ત કર્યો હતો.
ના ભાઈ શ્યામનો મોટો ભાઈ છું. એમને ગઈકાલે રાત્રે, પરમ દિવસે રાત્રે અચાનક તકલીફ પડી હતી અને એને કોલ કરવામાં એને કહેવામાં આવેલું એના પેરેન્ટ્સને કે એને ઝાડા ઉલટી થઈ ગયા હતા, બરોબર, એવું કહી અને એને હોસ્પિટલે દાખલ કરી દીધો. ત્યાં એડમિટ કરેલો, એક બાટલો ચડાવેલો અને બાટલો ચડાવીને ફરી હોસ્પિટલે લઈ ગયા. હોસ્પિટલે લઈને ગયા પછી પાછા ત્યાં જઈને પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરી દીધું કે હવે તમે છોકરાઓને લઈ જાઓ, અત્યારે છોકરાઓને રેડી છે, બે દિવસનો ટાઈમ આપે છે, બે દિવસ પછી એની પરીક્ષા છે, એ પરીક્ષામાં હાજર રહેવું જોશે, આ કારણ કીધું. એટલે એનો ફોન મારા બંનેવીને આવેલો અને મારા બંનેવીએ મને જાણ કરી કે ભાઈ તું અહીંયા છો તો તું જતો આવ અને હોસ્ટેલેથી એને શ્યામને તેડતો આવ. એટલે હું તેડવા માટે ગયેલો અને હું જ્યારે ગયો ત્યારે એને પેટમાં તબિયત દુખતી હતી અને એણે ખુદે સીસીટીવી કેમેરા બી છે ત્યાં, તમે તપાસ કરી શકો છો. એને કીધું કે ભાઈ મને પેટમાં દુખે છે, દુખાવો ચાલુ છે. એ સંજોગોમાં બી એને ત્યાંના એક હરેશ સર હતા, એને ગેટ પાસ બનાવી, એ રજા આપી અને પછી અમે રિક્ષામાં લઈ ગયા. રિક્ષામાં અમે ગયા એ દરમિયાન મેં શ્યામને પૂછેલું કે શ્યામ, તને અચાનક આ તકલીફ કેમ પડી, શું થયું, અચાનક કેવી રીતે થયું? તો શ્યામે કીધું કે ભાઈ મને ત્રણ દિવસથી જમવાનું નહીં ફાવતું, ત્રણ દિવસથી. એનો આ સવાલ આ જ વસ્તુ હતી, આ કીધું. એટલે મેં તરત જ બીજો સવાલ પૂછ્યો કે ભાઈ તો તે ગઈકાલે રાત્રે જમ્યો શું? એણે કીધું કે ભાઈ ગઈકાલે રાત્રે હું જમ્યો નથી, ગઈકાલે બપોરે જમેલો અને પછી રાત્રે કોઈ પ્રકારે જમ્યો નથી. અને બીજે દિવસે બપોરે એને દાળ ભાત લેવાનું કીધું હતું અને ભૂખા પેટે જે દવા લેવાની કીધી હતી એ લીધી અને જમીને જે દવા લેવાની હતી એ લીધી. એટલે એ મારા બેનને ત્યાં રોકાણો, ત્યાં આવ્યા, દવા લીધી, જમ્યો અને દસથી પંદર મિનિટની અંદર ફરી પાછો દુખાવો પડ્યો. અને એ દુખાવો પડ્યો એ દરમિયાન હું ને મારા બેન સેજલબેન પાઠક, અમે બંને ભાઈ બેન ત્યાંથી રિક્ષામાં એને ઇમરજન્સીમાં લઈ ગયા હોસ્પિટલે, શ્રદ્ધા હોસ્પિટલ, કે જેને ટ્રીટમેન્ટ અધૂરી હતી. જે સમયે સ્કૂલ દ્વારા જે ટ્રીટમેન્ટ દેવામાં આવેલી હતી એને ટ્રીટમેન્ટ અધૂરી હતી, એટલા માટે અમે લોકો ફરી પાછા ત્યાં લઈ ગયા. એ દરમિયાન એને કીધું કે ડૉક્ટર અત્યારે હાજર નથી, રવિવાર છે. તો ડૉક્ટરના ક્લિનિકવાળા જે સાહેબ હતા એણે ફોન કર્યો. એમને ફોન કર્યા બાદ એમણે કીધું કે ભાઈ રવિવાર છે, આજે હું ના આવી શકું.
બરોબર, એક જવાબદારીવાળો ડૉક્ટર આવા જવાબ દે છે, તમે સમજજો વાતને. ત્યારબાદ એને કીધું કે સાહેબ, એના મોઢામાંથી ઉલટી ચાલુ થઈ ગઈ છે, એને મોઢામાંથી ફીણ આવે છે, નાકમાંથી ફીણ નીકળે છે, તમે પરિસ્થિતિને સમજો અને ઉતાવળમાં અહીંયા પહોંચો. તો એક જ વસ્તુ કહેવામાં આવી કે ભાઈ, અત્યારે હું ના આવી શકું, તમને એવું લાગતું હોય તો વધારે ક્રિટિકલ છે તો તમે ઈનો પીવડાવી દો. ઈનો પીવડાવી દીધું અને ત્યારબાદ એમ કહે કે તમને છતાં બી એવું લાગતું હોય કે તકલીફ પડતી હોય તો તમે બીજી હોસ્પિટલમાં જઈ શકો છો. પછી અમે બીજી હોસ્પિટલમાં ગયા, બીજી હોસ્પિટલમાં ગયા ત્યાં બી ડૉક્ટર નહોતા, ખાલી કમ્પાઉન્ડર હતા. એણે કીધું ભાઈ, અમે હાજરમાં અમે કંઈ એક્સેપ્ટ ના કરી શકીએ, આજે એ ડૉક્ટર છે નહીં, રવિવારની રજા છે, બરાબર. પછી એના બાદ ત્યારબાદ ત્રીજી હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલે ગયા. મેડિકલ હોસ્પિટલે ગયા એ દરમિયાન ત્યાં સ્ટ્રેચર ઉપર એને ઉપર લઈ ગયા અને ઇસીજી કરાવ્યું. ઇસીજી કરાવ્યું એમાં ટોટલી બ્લેન્ક રિપોર્ટ આવેલો. કેમ કે એને જ્યારે અમે શ્રદ્ધા હોસ્પિટલ લઈ ગયા હતા એ દરમિયાન જ એને ફીણા નીકળવાના ચાલુ થઈ ગયા હતા, ઉલટી ચાલુ થઈ ગઈ હતી અને એની પરિસ્થિતિ બહુ ગંભીર, અતિશય ગંભીર બનતી જતી હતી. અને જ્યારે એને ફર્સ્ટ ટાઈમ રિપોર્ટ શ્રદ્ધા હોસ્પિટલમાંથી કરવામાં આવ્યો ને ત્યારે કોઈ પણ જાતના ચેકઅપ વગર સીધે સીધો બાટલો દેવામાં આવેલો છે. અને એ બી કોણ? ડૉક્ટર કિશન વેકરિયા કરીને છે, અને જેણે કોઈ પણ જાતના ચેકઅપ કે રિપોર્ટ પ્રકાર વગર ડાયરેક્ટ સીધો બાટલો દીધો અને બાટલો દીધા પછી એને ફરી પાછો હોસ્ટેલ જતો રહ્યો, હોસ્ટેલ મોકલી દીધો. એટલે આ ટોટલી એ વસ્તુ સ્કૂલ મેનેજમેન્ટની મોટામાં મોટી બેદરકારીને કારણે આ વિદ્યાર્થીનું જીવન ગયું છે, અમારા ભાઈનું જીવન ગયું છે.
જો કે આજરોજ ભાઈ બહેનના અતૂટ પ્રેમસમા રક્ષાબંધનના પવિત્ર દિવસે મૃતક શ્યામની બહેનોએ હસતા મોઢે રાખડી લઈ પોતાના ભાઈના લાંબા આયુષ્યના આશીર્વાદના બદલે ભાઈના મૃતદેહને રાખડી બાંધતા દરેકની આંખો અશ્રુ રોકી શકી ન હતી. મૃતક શ્યામને તેના પિતરાઈ ભાઈઓ અને બંને બહેનોએ મુખાગ્નિ આપી અશ્રુભરી આંખે શોકભેર વિદાય આપી હતી. તો બીજી તરફ વૈષ્ણવ સમાજે પોતાના ધંધા રોજગાર બંધ રાખી તથા બ્રહ્મ સમાજ સહિત બહોળી સંખ્યામાં સદગતની અંતિમ યાત્રામાં જોડાઈ શોકભેર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
રક્ષાબંધનના પર્વ નિમિત્તે માળિયા બ્રહ્મ સમાજની અંદર એક અમારો માળિયાનો અહીંના હવેલીના મુખિયાજી શ્રી લલિતભાઈ અમને એમના પુત્ર ગોંડલ ખાતે ધોળકિયા સ્કૂલની હોસ્ટેલમાં અભ્યાસ કરતા હતા. તેની ઉંમર સત્તર વર્ષ. કોઈપણ અગમ્ય કારણોસર ત્યાં હોસ્ટેલમાં તેમને ઝાડા ઉલટીને એવું બીમારી થતાં ત્યાં પ્રાથમિક સારવાર આપી અને બીમારી વધી જતાં તેઓ હોસ્પિટલે ન પહોંચી શક્યા એવું અમને સાંભળવામાં આવ્યું છે. જે કંઈ બનાવ બન્યો હોય તે પણ એટલું ખરું કે જે હોસ્ટેલમાં રહેતા એ એને આવી એક નાની એવી બીમારી હોય તો સારી હોસ્પિટલમાં સારવાર આપવાની સુવિધા રાખવી જોઈએ એવી અમારા સૌની લાગણી છે. આજે આ શોકની અંદર સમગ્ર વૈષ્ણવ સમાજ, માળિયાનો બ્રહ્મ સમાજ ઘેરા શોકમાં ડૂબી ગયું છે. આજનો દિવસ આજે જેના આ ભાઈ શ્રી શ્યામ, કે જેનું આજે અવસાન થયું છે, તેની બે બહેનો, બે બે બેન ને એક ભાઈ. એ બહેનો એ બિચારીએ ચાર દિવસ પહેલાં એના હરખથી રાખડી બાંધવાની લીધેલી, આજે એમના મૃતદેહના રાખડી બાંધવી પડી. એનાથી વિશેષ દિવસ અને દુઃખ કયું હોય આપણા માટે?